જય માતાજી મિત્રો ચેનલ પણ ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો આ ચેનલ ફક્ત તમારા માટે જ ખોલવામાં આવે છે એડિટિંગનું માટે અને આપણી થઈ જજો તેમાં મારા વિડીયોના ફોટા અને વિડીયો આપવામાં આવે છે અને વિડીયો ફૂલ વોચ કરજો તેમાં ચાર અંકનો પાસવર્ડ રાખેલ છે ચેનલ સબસ્ક્રાઈબ કરો પહેલા જલ્દી કરો મુજબ પતા કે આપડિયો દેખતો હોય સબસ્ક્રાઈબ નહીં કરે લાલ કલર બટન નહીં છે દબાવો જલ્દી દબાવો જલ્દી દબાવો ફ્રીમાં શરૂ કરું તો જલ્દી ઘંટી જય માતાજી મિત્રો આપણી ચેનલમાંથી હોય તો આપડો ફૂલ પ્રોજેક્ટ આવી રીતે કંઈક હોય છે જેમાં તમારે ફોટો એડિટ કરવા આ ફોટો લેયર ની જે ખરી એને તમારે અહીંયાથી એમાં જઈને આ ઇફેક્ટ કોપી કરી લેવાનો છે અને આ એની નીચે એક ફોટો એડ કરી લેવાનો છે મેં એડ કરેલો જ છે પણ તોય તમને એક બીજો ફોટો એડિટ કરીને બતાવું ખાલી ડેમો માટે મિત્રો અહીંયા નીચે જવા જવાનું છે પછી આ લેયર ખરી એને ડિલીટ કરી દેવાની છે જુઓ મિત્રો થઈ ગયું જોશે સારું રહેશે તું કરશે સાથ જય માતાજી મિત્રો વિડીયોમાં જોયો તેવો ડેમો એવું સ્ટેટસ બનાવવા માટે તમારે અમારી ચેનલની ડિસ્ક્રિપ્શનમાંથી ફૂલ પ્રોજેક્ટ લિંક લઈ લેવાની છે અને તમારે સોંગ અને ફોટો તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો જોડાઈ જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી અમારા નવા વિડિયો તમારી કન પોતે વિડીઓ ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રોબ્લમ આવે તો ઇન્સ્ટાગ્રામમાં તમે જણાવી શકો છો